નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 31મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. આજે 2024નો અંતિમ વિડીયો છે, બરાબર? અને આવતીકાલથી એક નવું વર્ષ શરૂ થાય છે, તો આપ સૌ નવા વર્ષમાં એક ખૂબ સારી GPSCની ક્લાસ 1 2ની જોબ મેળવી લો એવી આપ સૌને શુભેચ્છા, બરાબર? અને બાકી તમારે કરંટ અફેરના છેલ્લા એક વર્ષની તમારે પીડીએફ જોઈતી હોય તો 499 રૂપિયામાં આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં જૂના તમામ કરંટ અફેરની પીડીએફ મળી જશે અને તમે એ પીડીએફની ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ પણ કાઢી શકશો. કોઈ પણ પ્રિન્ટ કાઢવામાં સિક્યોરિટી નથી રાખેલી, તો તમે એની પ્રિન્ટ કાઢી શકશો, ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ પણ કરી શકશો. ક્લિયર? ઓફલાઈન એક્સેસ પણ કરી શકાશે. આ બધી જ વસ્તુ એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં અવેલેબલ છે, એ માટે તમારે એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં કોર્સ લેવાનો રહેશે. શરૂ કરીએ 31મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જેટસન ઓરિન, એમણે આ નામનું છે, બરાબર? જેટસન ઓરિન આ નામનું એક નવું જનરેટિવ એઆઈ સુપર કમ્પ્યુટર છે, એનું અનાવરણ એટલે કે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. કોના દ્વારા કર્યું છે? તો જે કંપની છે જેણે આ બનાવ્યું છે, નિર્માણ કરનાર કંપની છે, બરાબર, એનું નામ છે એનવીડિયા. એનવીડિયાએ બનાવેલું છે, બરાબર? તો ઓપ્શન બી જવાબ થશે આપણો. હવે જે એઆઈ સુપર કમ્પ્યુટર બન્યો, જનરેટિવ એઆઈ સુપર કમ્પ્યુટર જે બનાવ્યું છે એ કમ્પ્યુટરનું નામ પૂછી શકે તમને, તો કમ્પ્યુટરનું નામ છે જેટસન ઓરિન, બરાબર? કોણે બનાવ્યું છે? તો કંઈ કે એનવીડિયાએ બનાવેલું છે. બાકી એક નેનો સુપર કમ્પ્યુટર છે, એ પણ યાદ રાખજો. આ એક નેનો સુપર કમ્પ્યુટર છે, ઓકે? અને નેનો સુપર કમ્પ્યુટરની વાત આવી છે તો 1 નેનોમીટર એટલે કેટલા મીટર થાય? તો કે 10ની -9 ઘાત મીટર થાય. આ ધ્યાનમાં રાખજો, 1 નેનોમીટર એટલે 10ની -9 ઘાત મીટર થાય, ઓકે? આ નેનો કમ્પ્યુટર છે, બરાબર? એનો આકાર છે એ હથેળી જેટલો નાનો છે, બરાબર? હાથની હથેળી હોય એટલો નાનો આનો આકાર છે અને એઆઈ પર્પસ માટે એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર્પસ માટે યુઝ કરવામાં આવશે. બાકી ભારતનું સૌથી પહેલું સુપર કમ્પ્યુટર પૂછે તમને તો પરમ 8000 એ ભારતનું સૌથી પહેલું સુપર કમ્પ્યુટર છે. અને હમણાં જ પરમ સિરીઝનું એક રુદ્ર સુપર કમ્પ્યુટરનું અનાવરણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું છે, તે પણ આપણે યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશ દ્વારા ગુજરાતના પરિસરમાં બે નવી યુનિવર્સિટીની સ્થાપના કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે અથવા તો મંજૂર કરવામાં આવી છે બે નવી યુનિવર્સિટી માટે? તો ગુજરાતમાં બે યુનિવર્સિટી સ્થાપશે બ્રિટન. બ્રિટન દ્વારા ગુજરાતના ગિફ્ટ સિટીના પરિસરની અંદર છે, બરાબર, બે નવી યુનિવર્સિટીનું નિર્માણ કરવામાં આવશે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ બ્રિટને ગુજરાતની અંદર બે ગિફ્ટ સિટીનું જે પરિસર છે, ગુજરાતના પરિસરમાં બે ભારતમાં નવી યુનિવર્સિટી સ્થાપવા અંગે જાહેરાત કરી છે બ્રિટને. બરાબર? કયા દેશે જાહેરાત કરી? તો કે બ્રિટને જાહેરાત કરી છે. બ્રિટનના પ્રધાનમંત્રીને યાદ રાખીશું, બરાબર? એમના પ્રધાનમંત્રીનું નામ છે, બરાબર, એ કેર સ્ટારમર છે, બરાબર? કેર સ્ટારમર. ઓકે, તો એમની પાર્ટીનું નામ પણ પૂછી શકે છે, તો લેબર પાર્ટી એમની પાર્ટીનું નામ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી આ ગુજરાતમાં ખુલનારી બે નવી યુનિવર્સિટીનું નામ પણ પૂછી શકે છે. બંને બ્રિટનની જ છે. એક છે ક્વીન્સ યુનિવર્સિટી, બીજી છે કાવેન્ટ્રી યુનિવર્સિટી. તો બે યુનિવર્સિટી ગુજરાતના ગિફ્ટ સિટીના પરિસરમાં ખુલશે. અગાઉ ઓસ્ટ્રેલિયાએ પણ બે યુનિવર્સિટી ખોલવા અંગે જાહેરાત કરી હતી. ગિફ્ટ સિટીમાં ભારતમાં પોતાના બે કેમ્પસ ખોલશે, બરાબર? ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટી, એક ડેકન યુનિવર્સિટી હતી અને એક વોલોંગોંગ યુનિવર્સિટી હતી. બંને ગિફ્ટ સિટીમાં પોતાના પરિસર ખોલશે અને આ બે યુનિવર્સિટી છે ક્વીન્સ અને કાવેન્ટ્રી, એ પણ ગિફ્ટ સિટીમાં પોતાનું પરિસર ખોલશે. તો ગિફ્ટ સિટી આવનારા દિવસોની અંદર ખૂબ ચર્ચામાં રહેવાનું જ છે, તો એનું પૂરું નામ યાદ રાખી જ લેશું. Okay, Gujarat inter finance tech city, આ એનું પૂરું નામ છે. ફૂલ ફોર્મ તમને પૂછી શકે છે પરીક્ષાની અંદર. એના પછી વર્લ્ડ બેંકના રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં સૌથી વધુ રેમિટન્સ પ્રાપ્ત કરનારો દેશ કયો બન્યો છે? હવે રેમિટન્સ કોને કહેવાય ખબર છે? આપણા ભારતીય વ્યક્તિઓ વિદેશમાં જે કાર્ય કરે અને વિદેશમાંથી ધન છે ભારતમાં પાછું લાવે, વિદેશી ધન ભારતમાં પાછું મોકલે પોતાના પરિવારને, તો એને કહેવાય રેમિટન્સ. અને રેમિટન્સ પ્રાપ્ત કરનારા દેશોમાં ભારત છે પહેલા ક્રમે છે. સૌથી વધારે રેમિટન્સ પ્રાપ્ત કરનારા દેશોમાં ભારત પહેલા ક્રમે છે, તો આન્સર આવશે ભારત. એટલે બીજો ત્રીજો ક્રમ યાદ રાખવાની જરૂર તો નથી, પણ હું તમને જણાવીશ, બરાબર, જાણ માટે. તો 129 બિલિયન ડોલર જેટલું જે રેમિટન્સ છે એ ભારતે પ્રાપ્ત કર્યું છે. બહુ વધારે કહેવાય, 129 બિલિયન ડોલર. વિશ્વનું સૌથી વધારે રેમિટન્સ મેળવનાર દેશમાં ભારત પ્રથમ સ્થાને છે. વિશ્વ બેંકે રિપોર્ટ જાહેર કર્યો છે. રિપોર્ટ કોણે જાહેર કર્યો એ પણ યાદ રાખવાનું, વિશ્વ બેંકનો રિપોર્ટ છે. ભારત આમાં પહેલા ક્રમે છે. ઓકે, બાકી રેમિટન્સ કોને કહેવાય એની વાત કરી હતી મેં તમને હમણાં જ એ પ્રમાણે. તો વિદેશમાં રહેતા ભારતીય પરિવારો છે એ ભારતમાં પોતાના પરિવાર માટે વિદેશમાંથી જે વિદેશી ધન ભારતમાં મોકલે છે, બરાબર, તો એને કહેવાય રેમિટન્સ. ઓકે, બાકી ભારતનું રેમિટન્સ કેટલું છે? 129 બિલિયન ડોલર છે. અને બીજો ક્રમ મેક્સિકોનો, ત્રીજો ક્રમ ચીનનો, ચોથો ક્રમ છે ફિલિપિન્સનો છે અને પાંચમો ક્રમ પાકિસ્તાનનો છે, બરાબર. બાકી આટલા ખાસ યાદ રાખશું આપણે. પહેલો, બીજો, ત્રીજો ક્રમ તો ખાસ યાદ રાખશું જ તે, બરાબર. બીજો ક્રમ મેક્સિકો, ત્રીજો ક્રમ ચીન. બાકી પહેલો ક્રમ ભારતનો છે, એટલે આપણે બહુ વધારે ચર્ચા નથી કરતા આમાં. હાલમાં જ ચર્ચામાં રહેલ બેલગ્રામ કોંગ્રેસ અધિવેશન કયા રાજ્યમાં આયોજિત થયેલું હતું? બેલગામ કોંગ્રેસ અધિવેશન છે, હાલમાં આને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. આ અધિવેશન થયું હતું 1924માં, બરાબર. હાલમાં આને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. એની યાદમાં સ્વર્ણિમ જયંતિ 100 વર્ષ પૂરા થવાની યાદીમાં શતાબ્દી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું? તો એ કર્ણાટકમાં થયેલું હતું. બેલગ્રામ કોંગ્રેસ ક્યાં થઈ હતી? કર્ણાટક રાજ્ય સાથે સંકળાયેલી છે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ બેલગ્રામ કોંગ્રેસ અધિવેશન છે એને 100 વર્ષ પૂરા થઈ ગયા છે. શતાબ્દી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં જ કોંગ્રેસનું અધિવેશન છે, બરાબર, અને આ કર્ણાટકના બેલગ્રામમાં થયું હતું 1924માં. આ અધિવેશનની અધ્યક્ષતા કોણે કરી હતી? આ અધિવેશનની અધ્યક્ષતા મહાત્મા ગાંધીએ કરી હતી. અને મહાત્મા ગાંધીએ જેટલા પણ અત્યાર સુધીમાં કોંગ્રેસના અધિવેશનો થયા છે, બરાબર, તો એ તમામ અધિવેશનમાંથી માત્ર એક જ અધિવેશન છે કર્ણાટકના બેલગામનું અધિવેશન, એમાં એક જ અધિવેશનમાં મહાત્મા ગાંધીએ અધ્યક્ષતા કરેલી છે. આ સિવાય એકેય કોંગ્રેસના અધિવેશનમાં અધ્યક્ષતા નથી કરેલી. એટલે આ ખાસ યાદ રાખજો, 1924 યાદ રહી જાય એવું છે, બરાબર. વર્ષ એન્ડ થવા ઉપર છે, એટલે 1924, બરાબર. અત્યારે 2024 ચાલે છે અને 100 વર્ષ બાદ કરી નાખો એટલે 1924. તો આ એક જ વર્ષ એવું છે કે ગાંધીજીએ આ કોંગ્રેસના અધિવેશનની અધ્યક્ષતા કરી હતી. તો GPSCમાં ઘણી વખત વાક્ય આપી દે તમને, આ ઇતિહાસના સંદર્ભમાં ક્વેશ્ચન ઉપયોગી બનશે તમને, બરાબર. જે જે કોંગ્રેસના અધિવેશન પૂછે છે, જેના અધ્યક્ષો પૂછે છે, બરાબર, એ બધા જ અહીંયા કવર કરેલા છે. અગત્યના જ લીધા છે મેં, જેટલા કોંગ્રેસના અધિવેશનો પૂછાયા છે એમાંથી જ હું તમને કરાવું છું, બરાબર. તો એ ધ્યાનમાં રાખજો. અને રિપીટેશન થાય છે આનું, બરાબર. સૌથી પહેલું કોંગ્રેસનું અધિવેશન 1885માં બોમ્બે ખાતે થયું હતું, એમાં અધ્યક્ષ હતા વ્યોમેશચંદ્ર બેનર્જી. એવી જ રીતે 1907નું કોંગ્રેસ અધિવેશન છે સુરતમાં થયું હતું, રાસબિહારી ઘોષ એના અધ્યક્ષ હતા. પછી 1916નું પૂછે છે, બરાબર, તો એ લખનૌમાં થયું હતું અને એમાં અંબિકાચરણ અધ્યક્ષતા કરી હતી એમણે. પછી 1925નું કોંગ્રેસ અધિવેશન પૂછે છે, કાનપુરમાં થયું હતું, બરાબર, અને એમાં સરોજિની નાયડુએ અધ્યક્ષતા કરી હતી. એના પછી 1938નું કોંગ્રેસ અધિવેશન પૂછે છે, એમાં હરિપુર ખાતે આયોજન થયું હતું અને એની અધ્યક્ષતા સુભાષચંદ્ર બોઝે કરી હતી. છેલ્લું બહુ પૂછે છે 1946નું આઝાદીના એક વર્ષ પહેલાનું, બરાબર, મેરઠમાં થયું હતું અને એમાં જેબી કૃપલાણી કોંગ્રેસ અધિવેશનના અધ્યક્ષ હતા, બરાબર. આ બધા અધિવેશનો છે, ખાસ તમારે યાદ રાખવાના છે. ઓકે, થોડોક સમય જશે યાદ રાખવામાં, કેમ કે આ બધું તમે 2-4 વખત વાંચશો ત્યારે કવર થશે. એટલે એ જે સ્લાઇડ હતી ને, આ સ્લાઇડ, આ તમને થોડુંક યાદ રાખવામાં લગભગ 10એક મિનિટ જેવું થશે. 10એક વખત તમારે આને રીડ કરવું પડશે ત્યારે થોડું ઘણું મગજમાં સેટ થશે, જો પહેલી વખત વાંચતા હશો તો. બાકી અધિવેશનો વાંચેલા હોય તો વાંધો નહીં આવે. ગુજરાત રાજ્યની સરકારે સેમિકન્ડક્ટર નીતિ અંતર્ગત છે સેમિકન્ડક્ટર પ્લાન્ટ્સની સ્થાપના ગુજરાતમાં કરવા માટે કેટલા ટકાની કેપિટલ સબસિડી આપવાની જાહેરાત કરી છે? ગુજરાત સરકાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ કોઈ કંપની સ્થાપે, બરાબર, તો એને કેપિટલના 40% જેટલી સબસિડી આપશે. પ્લાન્ટના સ્થાપવા માટે જેટલો ખર્ચો થાય એનો 40% ખર્ચો ગુજરાત સરકાર આપશે, બરાબર. તો આ કેપિટલ સબસિડી છે, બરાબર, એ ગુજરાત સરકાર આપશે 40%ની. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો ગુજરાત સેમિકન્ડક્ટર નીતિ ક્યાંથી ક્યાં સુધી ચાલશે? તો 2022થી શરૂ થઈ અને 2027 સુધી ચાલશે. સેમિકન્ડક્ટર નીતિની શરૂઆત આપણા ગુજરાત સરકારે કરી છે, બરાબર, અને સૌથી પહેલી સેમિકન્ડક્ટર નીતિ હતી ભારતની એ, બરાબર. તો આ અંતર્ગત છે, બરાબર, સેમિકન્ડક્ટર પ્લાન્ટની સ્થાપના કરવા માટે કંપનીને સરકાર 40% કેપિટલ સબસિડી આપશે. આ આટલું જ નહીં, બરાબર, સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન શુલ્કમાંથી પણ કંપનીને મુક્તિ આપવામાં આવે છે. એટલે સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટ્રેશન શુલ્ક નહીં આપવો પડે જો ગુજરાતમાં કોઈ કંપની સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે તો. બીજું શું કર્યું છે? તો કે 2 રૂપિયા પ્રતિ યુનિટ વીજળી આપશે. હવે કોઈ બી સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થપાય, કોઈ બી ફેક્ટરી સ્થપાવાની, એટલે એમાં વીજળીનો વપરાશ ખૂબ વધારે જ થવાનો છે, મશીનરી ના તેન બધું હોય, તો એમાં જે વીજળી છે, બરાબર, એ 2 રૂપિયા પ્રતિ યુનિટે ગુજરાત આપે છે, બરાબર. સેમિકન્ડક્ટર પ્લાન્ટ માટે જ આ લાગુ થશે, બરાબર, તો એ ધ્યાનમાં રાખશું. બાકી 12 રૂપિયા પ્રતિ ક્યુબિક મીટર છે, આના દરથી પાણી પણ ગુજરાત સરકાર એને પૂરું પાડશે. એ કંપની સેમિકન્ડક્ટર કંપની છે, તો પાણીની વપરાશ પણ જોશે ત્યાં, બરાબર, ક્લિનિંગ મેન્ટેનન્સ માટે. તો એના માટે 12 રૂપિયા પ્રતિ ક્યુબિક મીટરના દરથી છે એ ગુજરાત સરકાર ત્યાં પાણી પણ પૂરું પાડશે, બરાબર. અને બાકી કોઈને ધોલેરામાં ફેક્ટરી સ્થાપવી છે તો 75% સુધીનું ભૂમિ અધિગ્રહણ સબસિડી પણ એ કંપનીને ત્યાં મળી જશે, બરાબર. તો એટલું ગુજરાત સરકાર ત્યાં પૂરું પાડશે. હાલમાં ચર્ચામાં રહેલ મહાસાગર ડાયલોગનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવ્યું હતું? મહાસાગર ડાયલોગનું આયોજન નૌસેનાએ કર્યું હતું, ભારતીય નૌસેનાએ. ઓપ્શન એ આપણો જવાબ થશે. મહાસાગર ડાયલોગનું પૂરું નામ પૂછી શકે છે, Maritime Heads for Active Security and Growth for All in the Region, આ એનું પૂરું નામ છે. આયોજન કર્યું છે ભારતીય નૌસેનાએ, બરાબર. મહાસાગર ડાયલોગ છે એ હિન્દ મહાસાગરમાં જે દેશો આવેલા છે એની સાથે ડાયલોગ અથવા તો વાર્તા કરવા માટે આનું આયોજન કરવામાં આવ્યું હતું. વાર્તા એટલે પેલી વાર્તા નહીં હો, બરાબર, સસલા કાચબાવાળી વાર્તા નહીં, બરાબર, ડાયલોગ, ઓકે. બે દેશો વચ્ચે અમુક સિક્યોરિટીની બાબતની ને એ બધી બાબત માટેની જે વાતો કરવાની હોય એ પ્રકારનો ડાયલોગ થશે, બરાબર. તો મહાસાગર ડાયલોગ છે, બરાબર. એની થીમ પણ રાખવામાં આવી હતી, હિન્દ મહાસાગરમાં સામાન્ય સમુદ્રી સુરક્ષા પડકારોને ઓછા કરવા માટે પ્રશિક્ષણ સહયોગ. તો આ બાબતની થીમ ઉપર છે ત્યાં ચર્ચા થવાની હતી, બરાબર. એનો મુખ્ય વિષય હતો આ થીમ, બરાબર. અને આમાં ભાગ લેનાર દેશોના નામ પણ આપેલા છે. બાંગ્લાદેશ છે, કોમોરોસ છે, Kenya, Madagascar, Maldives, Mauritius, Mozambique, Seychelles, Sri Lanka અને તંજાનિયા, બરાબર. તો એ બધા યાદ રાખજો. નેપાળ, ભૂટાન, થાઈલેન્ડ આવા દેશો આમાં નથી, એ ધ્યાનમાં રાખજો, બરાબર. તો હિન્દ મહાસાગરની સાથે સરહદ ધરાવતા હોય એવા બધા દેશો છે. ભારતમાં રક્ષા સચિવ યાદ રાખજો, રાજેશ કુમાર સિંહ રક્ષા સચિવ નવા જ બન્યા છે, તો એ પણ પૂછી શકે એમ છે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના ચર્ચાનો વિષય બની, તે કયા મંત્રાલય અંતર્ગત શરૂ કરવામાં આવી છે? શિક્ષા મંત્રાલયની યોજના છે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના, આ વર્ષે જ શરૂ થઈ છે નવા બજેટમાં, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શું છે? તો કે બાળકોને ભણવા માટે લોન આપવાની યોજના છે, ઉચ્ચ શિક્ષણ માટે, ઉચ્ચ શિક્ષણ, હાયર એજ્યુકેશન માટે, બરાબર. તો યુનિવર્સિટી કોલેજોમાં એમાં કોઈને એડમિશન લેવાનું હોય, કોઈ ટેકનિકલ કોર્સ કરવો હોય, ફીસ વધારે હોય, બરાબર, તો એ માટે અહીંયા loan, guarantee free education loan મળશે વિદ્યાર્થીને. તો પીએમ વિદ્યાલક્ષ્મી યોજના છે 2024-25માંથી શરૂ થઈ છે અને 30/31 સુધી ચાલશે. એટલે આવનારા 5 વર્ષ સુધી આ યોજના ચાલવાની છે, બરાબર. ટોટલ આ યોજના પાછળ છે 3600 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે અથવા તો ફાળવણી કરવામાં આવી છે, બરાબર. શિક્ષા મંત્રાલયના ઉચ્ચ શિક્ષા વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવશે, બરાબર. યોજનાની હેઠળ છે લાભ કોને મળશે? તો કે ઉચ્ચ ગુણવત્તાવાળા ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં ભણવા માટે 22 લાખ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે, બરાબર. ગેરંટી ફ્રી એજ્યુકેશન લોન મળશે વિદ્યાર્થીઓને. એના માટેની જે મર્યાદા છે શું છે? તો કે કુટુંબની વાર્ષિક આવક 8 લાખ કરતાં ઓછી હોવી જોઈએ, બરાબર. 10 લાખ સુધીની લોન મળશે અને એમાં 3% વ્યાજની છૂટ પણ મળશે. ક્લિયર? તો આટલી વસ્તુ થશે. બાકી એક વાક્યના ક્વેશ્ચન પણ જોઈ લઈએ આજના વિડીયોમાં, બરાબર. અને સૌથી પહેલો ક્વેશ્ચન, ગ્રામીણ ઘરોમાં 100% પાઇપથી જળ આપૂર્તિ કરનાર ભારતનું પાંચમું રાજ્ય કયું બન્યું છે? ગ્રામીણ વિસ્તારોમાં 100% ઘરથી પાઇપ સુધી જળની આપૂર્તિ કરનારું ભારતનું પાંચમું રાજ્ય બન્યું પંજાબ, બરાબર. મુખ્યમંત્રી ત્યાંના ભગવંત માન છે, રાજ્યપાલ ત્યાં ગુલાબચંદ કંટારિયા છે. 38માં નેશનલ ગેમ્સ માટેની મશાલ રેલી કયા સ્થળેથી શરૂ થઈ? તો આ હલ્દ્વાની ખાતેથી શરૂ થઈ, ઉત્તરાખંડના હલ્દ્વાની ખાતે. ઉત્તરાખંડમાં જ આયોજન થવાનું છે, બરાબર, 38માં નેશનલ ગેમ્સનું. અટલ યુવા મહાકુંભ અને અટલ સ્વાસ્થ્ય મેળાનું આયોજન કયા સ્થળે થયું? આ ઉત્તર પ્રદેશમાં લખનૌ ખાતે થયું. અટલ યુવા મહાકુંભ અને અટલ સ્વાસ્થ્ય મેળો. મણિકા જૈન હાલમાં જ કયા દેશના અંદર ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયા છે? તો માલ્ડોવામાં મણિકા જૈન નવા રાજદૂત બન્યા છે, ભારતના નવા રાજદૂત. આઈસીસીએ કયા ભારતીય ખેલાડીને મેચ ફીસનો 20% દંડ લગાવ્યો છે? ટોટલ મેચની જે ફીસ હોય એનો 20% દંડ છે વિરાટ કોહલી ઉપર આઈસીસીએ લગાડ્યો છે, બરાબર. આન્સર આવશે વિરાટ કોહલી. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ જાહેર થયેલ આઈસીસી T20 allrounder ranking એમાં પ્રથમ ક્રમ ઉપર કોને સ્થાન મળ્યું છે? તો પ્રથમ ક્રમ ઉપર એમાં છે હાર્દિક પંડ્યા, બરાબર. અને ટેસ્ટ ક્રિકેટમાં બેસ્ટ બોલરનું સ્થાન મળ્યું હતું, બરાબર, એ પણ એક ભારતીય વ્યક્તિને મળ્યું હતું, એ કોણ હતા? જસપ્રીત બુમરાહ, બરાબર. તો આઈસીસીની ટેસ્ટ બોલરની રેન્કિંગ હતી એમાં જસપ્રીત બુમરાહ પહેલા ક્રમે હતા અને અહીંયા T20 ઓલરાઉન્ડરમાં હાર્દિક પંડ્યા પહેલા ક્રમે છે. ભારતની સૌપ્રથમ વાઇન પર્યટન નીતિ કયા રાજ્યએ શરૂ કરી છે? તો વાઇન પર્યટન નીતિ છે ઉત્તરાખંડે શરૂ કરી છે. હાલમાં જ ચર્ચામાં રહેલ સાજીબુ ચેરાઓબા આ કયા રાજ્યનું નવા વર્ષનો તહેવાર છે જે ચર્ચામાં રહ્યો હતો? તો મણિપુરનો તહેવાર છે. આન્સર આવશે મણિપુર. સાજીબુ ચૈરાઓબા, બરાબર. તો આ મણિપુરનો તહેવાર છે નવા વર્ષનો. આપણે જેમ નૂતન વર્ષ છે, નવું વર્ષ હોય છે, એમ મણિપુરનું આ નવું વર્ષ છે. હાલમાં જ ચર્ચામાં રહેલ Digital India Common Service Centre કયા મંત્રાલય દ્વારા ચલાવવામાં આવશે? ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય ચલાવશે. હાલમાં જ કયા રાજ્યની સંસ્થાના વૈજ્ઞાનિકો છે એમણે IL-35 પ્રોટીનની શોધ કરી છે, જે ટાઈપ 1 ડાયાબિટીસના ઉપચારમાં મદદરૂપ થશે? તો આસામ રાજ્યની અંદર એક ઇન્સ્ટિટ્યૂટ છે, તો એના વૈજ્ઞાનિકોએ શોધ કરી છે. નામ છે એનું Institute of Advance Study in Science and Technology, Guwahati. ગુવાહાટીમાં આવેલું છે, આસામમાં. આન્સર આવશે આસામ. તો અહીંયા આ સાથે આ મહિના, આખા વર્ષના અંતિમ વિડીયો, મહિનાનો તો અંતિમ વિડીયો છે, સાથે સાથે વર્ષનું પણ અહીં સમાપન થાય છે, બરાબર. ઘણાને 2024માં જે લોકો ઘણા વર્ષોથી તૈયારી કરે છે એને જોબ મળી ગઈ છે અને ઘણાને હવે મળશે 2025માં, બરાબર. જેમને 2024માં જોબ નથી મળી ગવર્મેન્ટ, એ લોકો 2025માં પ્રયત્ન શરૂ રાખશે અને એક નવી આશા અને ઉમ્મીદ સાથે, બરાબર, એકદમ ખૂબ જ મહેનતથી તમારે કાર્ય કરવાનું છે અને તમે સફળ થાઓ એવી આપ સૌને અમારા તરફથી શુભેચ્છા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.